હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીના ગોટાની રેસીપી. તો ઠંડીમાં ગરમા ગરમ ફરસાણવાળાની દુકાન જેવા મેથીના ગોટાની રેસીપી બનાવીશું. તો એકદમ સોફ્ટ અને જાળીદાર જેવા પરફેક્ટ બેટર માપ સાથે આજે આપણે બનાવીશું. અને જો આ ગોટા તમે એકવાર બનાવશો તો તમારા આ ગોટા 100% પરફેક્ટ જ બનશે. અને આ મેથીના ગોટા તો જનરલી બધાના ઘરે બનતા જ હોય છે, પણ બજાર જેવા એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા આપણા ઘરે બિલકુલ બનતા નથી. તો એવા જ ગોટા આપણે બનાવવા માટે કેટલું માપ સાથે આપણે આ જોઈશું અને ટિપ્સ પણ આપણે બતાવીશું. તો અહીંયા મેં 1.5 કપ જેટલો બેસન આપણે ઉમેરી લઈશું. તો તેને મેં સરસ રીતે ચાળીને જ ઉમેર્યો છે. આપણે અહીંયા જે બેસન છે તેને ચાળીને ઉમેરીશું તો એનાથી આપણું બેટર એકદમ સ્મૂથ એવું સરસ તૈયાર થશે. અને 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, 1 ચમચી વરિયાળી ઉમેરીશું. અહીંયા 8થી 9 જેટલા આપણે મરીને અધકચરા વાટીને ઉમેરી લઈશું. 1 ચમચી આપણે મરચું, અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી લઈશું. અહીંયા આપણે મીઠું જે છે એ આપણે ચડિયાતું, મતલબ કે વધારે જ આપણે ઉમેરવાનું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે. જ્યારે આપણે તેને ફ્રાય કરીશું તો એ મીઠાનો જે અમુક જે ટેસ્ટ છે એ થોડો ઓછો થઈ જાય છે, એટલે આપણે મીઠું થોડુંક ચડિયાતું જ આપણે ઉમેરવાનું છે. તો અહીંયા આપણે પાણીને ઉમેરતા જઈશું ને બેટર આપણે અહીંયા તૈયાર કરી લઈશું. તો બસ થોડુંક થોડુંક પાણી જ ઉમેરતા જવાનું છે. જો વધારે પાણી ઉમેરી લઈશું તો આપણું બેટર જે છે એ પતલું થશે. તો અહીંયા આપણે પાણી ઉમેરીને આપણું આ બેટર છે એ તૈયાર કરી લીધું છે. અહીંયા મેં 1 ગ્લાસ જેટલું આપણે પાણીનો ઉપયોગ થયો છે. તો હવે અહીંયા આપણું આ બેટર પરફેક્ટ આપણું મેથીના ગોટા બનાવવા માટે તૈયાર છે. 2 ચમચી જેટલું આપણે લીલું લસણ ઉમેરી લઈશું. લીલું લસણ ઉમેરવાથી ગોટામાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને જો તમે ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અહીંયા 2 લીલા તીખા મરચાં ઉમેરી લઈશું અને અહીંયા તમે જે આદુ મરચાં લસણને તમે એની પેસ્ટ બનાવીને પણ તમે ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે લીલા ધાણા ઉમેરી લઈશું અને કોથમીર આપણે અહીંયા ધોઈને જ ઉમેરવાની છે. તો મેં ચોખ્ખા પાણીથી 2 વાર મેથીને સારી રીતે ધોઈને તેને પાણી બધું જ નિતારીને આપણે ઉમેરી લઈશું. આપણે મેથીને આપણે પાણી હોવું ના જોઈએ, નહીંતર આપણું જે બેટર છે એનાથી આપણે પાછું પતલું થઈ જશે. તો બસ આ રીતનું આપણે બધું જ એકવાર મિક્સ કરી લઈશું. તો આ રીતે બધું જ આપણે મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા આપણે ખાવાનો સોડા આપણે અહીંયા અડધી ચમચીથી ઓછો આપણે ખાવાનો સોડા ઉમેરી લઈશું. તો એનાથી પણ આપણા જે મેથીના ગોટા છે એકદમ પોચા બનશે. તો એ પણ આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા મિક્સ થઈ ગયું છે.
તો બધું જ આપણે એકવાર મિક્સ થઈ ગયું છે અને આપણું બેટર પણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આપણે આ ગરમ તેલમાંથી 2 ચમચી જેટલું તેલ આપણે આ બેટરમાં ઉમેરી લઈશું. તો અહીંયા આપણે આ ટિપ્સ છે ફ્રેન્ડ્સ, અહીંયા તેલ આપણે ગરમ ઉમેરીશું તો એનાથી પણ એકદમ મેથીના ગોટા જે છે એકદમ પોચા રૂ જેવા એકદમ જાળીદાર બનીને તૈયાર થશે. તો અહીંયા બધું જ આપણે મિક્સ કરી લઈશું અને આપણું ગરમ તેલ થઈ ગયું છે તો બધા જ ગોટા આપણે તેને પાડી લઈશું. તો બધા જ આ રીતના આપણે ગોટાને આપણે તેલમાં રાખી દઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું. તો આ રીતના આપણે બધા જ ગોટા રાખી દીધા છે. તો તેને આપણે બંને સાઈડથી આપણે ફેરવતા જઈશું ને આ રીતના આપણે એકદમ ગેસની ફ્લેમ રાખીને તેને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ઉપરથી એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે અને આપણા ગોટા પણ સરસ ઉપર કેવા એકદમ આવી ગયા છે તરીને. તો હવે અહીંયા આપણા આ ગોટા પણ તૈયાર થઈ ગયા છે. તો તેને આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો બધા જ આપણે ગોટા આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે અહીંયા આપણે બધા જ ગોટા આપણે કાઢી લીધા છે. તો એને આપણે સર્વ કરી લઈશું. તો આપણા આ ફ્રેન્ડ્સ મેથીના ગોટા તૈયાર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તમે એને ચટણી કે કેચઅપ કે પછી કોઈ પણ તમે કઢી સાથે પણ તમે તેને સર્વ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, અહીંયા નાના મોટા બધાને મેથીના ગોટા તો એકદમ ફેવરેટ જ હોય છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમે ક્યાંથી અને કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો.